હવે રહી વાત, હવે તમારા જેવા સિનિયર ઘણા ગામે ગામ એક બે તો હોય જ છે દરેક ગામમાં.
જી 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 જી
હવે મારી ઈચ્છા એવી છે કે આવા સિનિયર લોકો બી જો કદાચ અમારા જેવા યુવાનોને થોડોક સપોર્ટ કરે તો એવું કે જે કામ આગળ વધવું જોઈએ તે અમારા જેવા યુવાનો કરી શકે.
જી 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 બિલકુલ. સમાજ પ્રગતિ પર રહેવો જોઈએ અને ચોખ્ખી પ્રગતિ પર રહેવો જોઈએ, બસ હું તો એ વસ્તુમાં માનું.
હમ ના, હમણાં તમને કીધું લેટેસ્ટ, જો તમને કીધું, મારું કામ કેવું છે કે બધા કરતા યુસુફભાઈ અલગ છે.
એકદમ એકદમ. જી
માનો કે હાલની પરિસ્થિતિમાં આખા ભારત વર્ષના મુસલમાનોની વાત કરીએ તો ભારતના મુસલમાનો પાસે હાલની પરિસ્થિતિમાં શું કરવું જોઈએ સામાજિક ક્ષેત્રે, તે એનું કોઈ કોઈની પાસે આઈડિયોલોજી નથી, ના કોઈની પાસે કોઈ ખાખો છે.
જી જી
તો અલ્હમ્દુલિલ્લાહ આપણી પાસે એક આવું આખો એક ખાખો છે, આખું એક સ્ટ્રક્ચર છે ને આખી રણનીતિ છે ને આપણે આપણી રીતથી કરી રહેલા છે.
નહીં મળે ખરેખર ને બહુ ખરા. જી
માનો કે હમણાં હમણાં લેટેસ્ટ મુસલમાનોને શું જરૂર છે, તો સૌથી વધારે જરૂરત એ વસ્તુની છે કે મુસલમાનોને કમસે કમ પોતપોતાના ગ્રામ્ય ક્ષેત્રે પોતાના સ્વતંત્ર સેનાનીઓ અને પોતાના ઇતિહાસ તરફ લોકોને જાગૃત કરવા માટે તનતોડ મહેનત કરવાની જરૂર છે.
ઇન્શાઅલ્લાહ.
હું કહું કે અઠવાડિયામાં, મહિનામાં એક પ્રોગ્રામ તો હોવો જ જોઈએ, તાકે લોકોને આપણા ઇતિહાસથી જાણકાર કરીએ, આપણા સ્વતંત્ર સેનાનીઓના જે ફ્રીડમ ફાઇટરોના જે સંઘર્ષ છે તે આજના યુવા તબક્કા સામે લાવવાની જરૂર છે.
ઓફકોર્સ ઓફકોર્સ જી જી
કેમ કે આપણા આલિમો જે છે તે એટલી બધી કંઈ જાનદાર ને એટલી કંઈ મજબૂત વાતો નથી કરતા જેનાથી સમાજ આ વસ્તુમાં સિરિયસ થાય.
જી
બીજા વસ્તુ કે આપણા સમાજ પાસે જે પોલિટિકલ લોકો છે તે તો ખાલી વોટ લેવાનું કામ કરતા હોય છે.
જી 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 એ જી જી બિલકુલ રાઈટ છે તમારી વાત, બિલકુલ.
હા, ને આપણે આપણે બીજું જુએ, ત્રીજા નંબરનો કોન્સેપ્ટ છે કે આપણા સોશિયલ એક્ટિવિટીમાં, સોશિયલ કાર્યોમાં જે સંસ્થાઓ, એનજીઓ હોય છે, તો બહુ મોટો કોઈ ગરીબ હોય તેને કંઈ પુસ્તક આપવાનું કામ કરે, દવા આપવાનું કામ કરે, હજાર પાંચસો રૂપિયા આપવાનું કામ કરે, અથવા તો માની લો કે કોઈ બ્લડ ડોનેશનનું કામ કરે, યા અથવા રમજાન આવે એટલે કીટ વિતરણનું કામ કરે, યા અથવા કોઈ આપાતકાલીન સમસ્યા આવે, કુદરતી આફત આવે તે વખતે કોઈ લોકોને મદદ કરે.
હમ એ જ એ જ એ જ.
એના સિવાય આપણી પાસે કોઈ સોશિયલ મુવમેન્ટ છે નહીં. પણ આપણે એક એનાથી અલગ પ્રકારનું કામ કરવા જઈ રહેલા છે.
નહીં નહીં.
તે કામ એવું છે કે મુસ્લિમ ગામોના, જ્યાં મુસ્લિમ બહુમત ધરાવતા ગામોની અંદર મુસ્લિમ ફ્રીડમ ફાઇટરના સ્મારક ઊભા કરો, તાકે આપણું આજનું જે જનરેશન છે તે ભારત દેશની અંદર બ્રિટિશ હુકુમત હોય કે ઈસ્ટ ઇન્ડિયા કંપની હોય, એના સામે જે લોકોએ સંઘર્ષ કર્યો છે ને, તે આજે તમારા જેવા લોકો પાસે, કદાચ હું માફી માગું છું પહેલેથી, તમારા લોકો પાસે બી આજે એની જે બેઝિક જાણકારી હોય ને તેવી આજે તમારી પાસે બી નથી.
જી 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 હા જી જી નહીં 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 મળે, નહીં મળે.
હા, તો એનું કારણ છે કે આપણી સોશિયલ, હા, સોશિયલ મુવમેન્ટમાં એ વસ્તુ લોકોએ લાવ્યા નથી.
એબ્સોલ્યુટલી રાઈટ. <laughs>
હું વર્ષોથી કામ કરું છું તો મેં જોયું છે કે સાઠ, સિત્તેર, પચાસ વર્ષની ઉંમરના લોકો હોય છે, ના દીનનું ઠવ ઠેકાણું એમની પાસે નોલેજ હોય છે, ના દુનિયાનું નોલેજ હોય છે, ના સિયાસતનું નોલેજ હોય છે, ના આપણે જોવા જઈએ તો આપણા સ્વતંત્ર સેનાનીઓ, ફ્રીડમ ફાઇટરો કેમ સંઘર્ષ કર્યો, કેવી રીતે સંઘર્ષ કર્યો, શા માટે સંઘર્ષ કર્યો, એ બધી વસ્તુઓની બેઝિક જાણકારીઓ પણ આપણા લોકો પાસે નથી.
હા જી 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 જી, નથી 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 બિલકુલ નહીં.
તો એનું કારણ છે કે આપણી સોશિયલ મુવમેન્ટમાં આ વસ્તુ ઉમેરવામાં નથી આવ્યું. ને હું કોશિશ કરી રહેલો છું કે આ વસ્તુને આપણે કામ કરીએ ને આજના યુવા તબક્કાને તૈયાર કરીએ, પછી સિનિયર લોકો જે છે તેમને બી સમજાવીએ કે ભાઈ આ કામ કરવું જરૂરી છે, એટલા માટે કે આજે મીડિયાની અંદર તમે જોતા હશે કે મીડિયામાં દુષ્પ્રચાર કરે છે, મુસ્લિમોના ઇતિહાસને તોડવાના મરોડવાનું કામ કરે છે.
નથી આવી આવી. જી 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 હમ બિલકુલ બિલકુલ રાઈટ છે તમારી, બિલકુલ સાચી વાત છે.
હા, પછી પુસ્તકો લખે છે, એમની સોશિયલ મુવમેન્ટ ચાલે છે.
હમ હમ
આરએસએસના હજારો ઓફશૂટ વિંગો આની પાછળ કામ કરે છે કે મુસલમાનોની ઇતિહાસને કેવી રીતે ધોબીલ કરવી, એટલે કમજોર કરી નાખવી.
હમ જી જી જી
તો આપણી સોશિયલ મુવમેન્ટ જો આની ઉપર કામ નહીં કરે તો તમે માનો પચાસ વર્ષ પછી આપણી સમાજની પાસે શું જાણકારીઓ હશે?
હા, કંઈ કંઈ જ નહીં હોય ને મુસલમાનોનું પતન બિલકુલ આ તો.
હમ તો એ વસ્તુને આગળ હમણાંથી સમજી જઈને આપણે કામ કરી રહેલા છે.
હમ
જો તમે આમાં પાર્ટિસિપેટ થવા માંગતા હોય, તમારા જેવા સિનિયર લોકો જો અમારા સહભાગી થાય તો એક અમને એક હોસલા જેવું વધે યુસુફભાઈ.
જી જી
તમારા મારા નંબર યાદ કરી લેજો ને, કોઈ દિવસ ભરૂચ આવવાનું થાય તો ભરૂચ આવો.
ઇન્શાઅલ્લાહ ઇન્શાઅલ્લાહ, જરૂર જરૂર જરૂર. કરો મને તો હું હું સેવ કરી દેવા, હું તમારો નંબર તમારો નંબર અત્યારે જ હું સેવ કરી દઉં.